જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે પાકિસ્તાને નવ જૂને હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર ક્રૂર હુમલો કર્યો હતો, જે ઘટનાને લઈ આજરોજ બારડોલી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધી આવું કૃત્ય કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે આવેદન આપવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે પાકિસ્તાને નવ જૂને હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર ક્રૂર હુમલો કર્યો હતો. પોષિત ઇસ્લામિક જેહાદી આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા કાયરતાપૂર્ણ હુમલામાં દસ નિર્દોષ હિન્દુ યાત્રાળુઓ માર્યા ગયા હતા. આ એક એવી ઘટના છે જેણે સમગ્ર દેશવાસીઓને આઘાત પહોંચાડ્યો છે અને આ ક્રૂર ગુનાથી સમગ્ર દેશ વ્યથિત થયો છે. દેશની નવી સરકારના શપથ ગ્રહણ સમયે આ પ્રકારનું ઘૃણાસ્પદ કૃત્ય કરીને ઇસ્લામિક આતંકવાદીઓએ દેશની સાર્વભૌમત્વને પડકારી છે. જે ઘટનાને લઈ આજરોજ બારડોલી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ કેન્દ્ર સરકારને આવી પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ અંકુશ લાવવા માટે નિર્ણાયક અને કડક પગલાં ભરવા અને આવા તત્વોને સમર્થન આપનારા આંતરિક અને વિદેશી તત્વો સામે પણ કડક અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે માટે મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધી આવેદન આપવામાં આવ્યું હતું.
યાત્રીઓ ઉપર.
જય શ્રી રામ. જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં જે તીર્થયાત્રીઓ પર જે નાલાયક આતંકવાદીઓ દ્વારા જે બસ પર ફાયરિંગ કરી છે અને તે ફાયરિંગના ફાયરિંગમાં દસ લોકો મૃત્યુ પામ્યા છે અને તેત્રીસ જેટલા લોકો જે હાલ સિરિયસ છે, તેના અનુસંધાને આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સુરત જિલ્લા દ્વારા આજે બારડોલી ખાતે વિરોધ પ્રદર્શન નોંધાવી અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અને ત્યારબાદ બારડોલી એસડીએમ દ્વારા એસડીએમને રાષ્ટ્રપતિને સંબોધિત આજે આ આતંકવાદીઓના ક્રૂર આ કાર્યોને વખોડી અમે આવેદનપત્ર આપવાના છે. જય શ્રી રામ.
Santosh Patel, Jansakshi news, Bardoli.